એમને બેડ પર સુવાડ્યા હતા અને એમના શરીર પર ચાદર ઢાંકી હતી. પછી નર્સ થોડી વારે આવી અને એમની સારવાર ચાલુ થઈ, પછી એ ચાદર એમના શરીર પરથી હટાવીને લઈ ગઈ. કેમ? તો કે આ તો મારા વોર્ડની ચાદર છે, એ ભૂલથી અહીંયા આવી ગઈ છે.
19 ઓક્ટોબર 1988 કાળો દિવસ હતો ઇતિહાસની અંદર અને ખાસ કરીને અમદાવાદ અને ગુજરાત માટે. અમદાવાદમાં પ્લેન ક્રેશ થયું, હજુ તો ગણતરીના મહિનાઓ જ થયા છે, પરંતુ એ પહેલાં પણ એક વખતે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું હતું, તેના વિશે વાત કરીશું આપણે. અત્યારે એને 37 વર્ષ વીતી ગયા છે. આજનો જે કાળો દિવસ હતો, અત્યારે આપણી સાથે વાત કરવા માટે બિનિતભાઈ મોદી છે, તેમની સાથે વાત કરીએ. બિનિતભાઈ, આ પહેલી વખત નહોતું જે અમદાવાદની અંદર પ્લેન ક્રેશ થયું, એ પહેલાં પણ થયું હતું અને આજનો જે દિવસ હતો, તો એ સમયની તમારી શું મેમરીઝ છે?
જી સાગરભાઈ, દશેરાનો દિવસ હતો અને અમદાવાદીઓ, શહેરના લોકો ઉજવણીના માહોલમાં જ હતા અને સવારે 9-1 વાગતા સુધીમાં સમાચાર બધે ફેલાઈ ગયા કે વહેલી સવારે મુંબઈથી અમદાવાદ આવતું ડોમેસ્ટિક પ્લેન કોતરપુર વોટરવર્ક્સ નજીક અથવા તો એ જગ્યામાં જ અમદાવાદ એરપોર્ટની નજીક તૂટી પડ્યું છે અને એમાં સંખ્યાબંધ લોકો માર્યા ગયા છે. કોઈના બચવાની શક્યતા નથી એવી તો પ્રાથમિક વિગતો જ એ વખતે આવી હતી. એ સમયે કોતરપુર વોટરવર્ક્સ, જે અમદાવાદ શહેરને પાણી પૂરું પાડવાની યોજના હતી, એનું કામ ચાલતું હતું અને એ કામ દિવસ રાત ચાલતું હતું, એટલે રાતના પણ કામદારો, વર્કરો કામ કરી શકે એટલા માટે હેલોજન લાઇટની વ્યવસ્થા રાખવામાં આવી હતી. તો એ હેલોજન લાઇટ જે કતારબદ્ધ, ક્રમબદ્ધ હતી, એને પાયલોટે ભૂલથી રનવેની લાઇટ સમજી. વહેલી સવારે લેન્ડ થવાનું હતું, તો આ એક અનુમાન છે, કારણ કે પાયલોટ પણ એ ઘટનામાં માર્યા ગયા હતા, દુર્ઘટનામાં. તો આ એક અનુમાન છે, પણ એ કોતરપુર વોટરવર્ક્સની ફ્લડ લાઇટને રનવેની લાઇટ સમજીને પ્લેન નીચે લાવ્યા હશે અને જ્યાં સુધી એ પોતે સાચું અનુમાન લગાવી શકે ત્યાં સુધીમાં પાછી ફ્લાઇટને અપલિફ્ટ નહીં કરી શક્યા હોય ને આ દુર્ઘટના ઘટી. તરત જ સિવિલ હોસ્પિટલ અસારવા, બીજા જે આરોગ્ય કે આવી ઘટનામાં જે બચાવ કામગીરી માટે કામે લાગી શકે એવા લોકોને એક્ટિવ કરવામાં આવ્યા.
ખૂબ લોકો દાઝી ગયા હતા. એમને બચાવી લેવા માટે સિવિલ હોસ્પિટલ, વીએસ હોસ્પિટલનું તંત્ર, ઘણા ખાનગી ડૉક્ટરો પણ કામે લાગ્યા હતા. અને થોડા વખત પછી, 2 કે 3 દિવસ પછી જે સમાચાર આવ્યા કે એ પ્લેન અકસ્માતમાં માત્ર બે મુસાફરો બચી શક્યા હતા. બાકી જે પ્લેનનો પાયલોટ અને ક્રૂ સ્ટાફ હોય અને બાકીના 133 મુસાફરો એ માર્યા ગયા હતા. બે મુસાફરો જે બચી શક્યા એમાં એક મિસ્ટર અશોક અગ્રવાલ નામના વેપારી હતા, જેમનો કારોબાર ચાલતો હતો, અને બીજા જે આપણા ગુજરાત વિદ્યાપીઠના રજિસ્ટ્રાર કુલનાયક વિનોદ ત્રિપાઠી, એવો ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ મોરારજીભાઈ દેસાઈ ભૂતકાળમાં ભારતના વડાપ્રધાન રહી ચૂક્યા હતા. તો વિદ્યાપીઠના વિદ્યાર્થીઓને પદવીદાન આપતી વખતે એમની પદવીમાં કુલપતિની સહી હોવી જોઈએ, તો એ બધા પ્રમાણપત્રો પર સહી કરાવવા માટે ગયા હતા. અને એ સહી કરાવીને વહેલી સવારની એમણે ફ્લાઇટ લીધી હતી અને વહેલી સવારની ફ્લાઇટ લેવા માટે જ એ મોરારજીભાઈના ઘરે મોડી સાંજ સુધી રોકાયા હતા અને પછી કોઈ હોટલ સ્ટે પણ નહોતો લીધો અને સીધા એરપોર્ટ પર જ પહોંચી ગયા હતા કે ભલે ઉજાગરો થાય પણ આ કામ હું લઈ અને અમદાવાદ પહોંચી જાઉં અને વિદ્યાર્થીઓને સમયસર એમની પદવીદાન આપી શકાય. તો આ એ સમયની ખૂબ જ દુઃખદ ઘટના હતી. એને આપણે તત્કાલીન સંદર્ભમાં એવી રીતે યાદ રાખી શકીએ કે આ વર્ષે 2025માં જ અમદાવાદે પાછો ફરી એકવાર આવી ઘટનાનો અનુભવ કર્યો છે, જેમાં માત્ર અમદાવાદના જ નહીં, રેસ્ટ ઓફ અમદાવાદ, ગુજરાતના અમુક શહેરોના લોકો પણ ભોગ બન્યા હતા.
આપણે વાત કરીએ તો અત્યારે આપણે જે ઘટના જોઈ પ્લેન ક્રેશની અને એ વખતની જે ઘટના હતી એમાં શું ફરક હતો કે એની અંદર જે ફાયર ફાઇટર્સથી લઈને આરોગ્ય સેવાઓથી માંડીને બધું જ આપણે જોઈએ તો એની તીવ્રતામાં શું ફરક હતો?
એની તીવ્રતામાં બહુ મોટો ફરક હું તમને એક કહું કે આપણા પ્રખ્યાત લેખક, સાહિત્યકાર અને પત્રકાર રજનીકુમાર પંડ્યા, જેઓ હવે આપણી વચ્ચે નથી, એમણે વિનોદ ત્રિપાઠીને મળીને એક પ્રસંગ નોંધ્યો છે, જે એમના પુસ્તકમાં પણ સમાવાયો છે, કે વિનોદભાઈને અત્યંત દાઝેલી હાલતમાં સારવાર માટે લઈ ગયા પછી એક નર્સ આવી, એમને બેડ પર સુવાડ્યા હતા અને એમના શરીર પર ચાદર ઢાંકી હતી. પછી નર્સ થોડી વારે આવી અને એમની સારવાર ચાલુ થઈ, પછી એ ચાદર એમના શરીર પરથી હટાવીને લઈ ગઈ. કેમ? તો કે આ તો મારા વોર્ડની ચાદર છે, એ ભૂલથી અહીંયા આવી ગઈ છે.
બાપરે.
અને આપણે 37 વર્ષ પછી તત્કાલીન ઘટના સાથે એની સરખામણી કરીએ તો બચાવ કામગીરી જે આપણે કરવાની હતી એમાં આપણે કોઈ જ સંસાધનોની ગણતરીમાં નથી પડ્યા. અને એક ગણતરી પ્રમાણે ફાયર, એમ્બ્યુલન્સ, સિવિલ હોસ્પિટલના ડૉક્ટર, બીજા ખાનગી ડૉક્ટરો, સરકારના વહીવટીતંત્રના લોકો, એમ કરીને એ ઘટનામાં કુલ્લે 3000 લોકો સંકળાયા હતા. પણ આપણને એક પણ એવી ઘટના જાણવા નથી મળી કે કોઈએ એમાં એની બચાવ કામગીરીમાં કે અકસ્માત પછીની જે કામગીરી છે એમાં કોઈ નેગેટિવ અનુભવ કર્યો હોય. એકમાત્ર ફાયર વિભાગે થોડોક સમય પછી એવું એક સ્ટેટમેન્ટ આપ્યું કે અમારી પાસે કોમ્યુનિકેશનના જો આધુનિક સાધનો હોત, હજી પણ એ લોકો વસાવી શકે છે, વસાવી લીધા હોય તો પણ સારી બાબત છે, પણ એમણે એક અનુમાન લગાવ્યું ફાયરના અધિકારીઓએ કે અમારી પાસે કોમ્યુનિકેશનના આધુનિક સાધનો હોત તો અમે આ બચાવગીરીમાં કામગીરીમાં હજી વધુ ઝડપે પહોંચી શક્યા હોત. આમ તો એ લોકો ગણતરીની 5-7 મિનિટમાં જ પહોંચી ગયા છે એવો દાખલો છે, સારો જ છે, પણ આનાથી પણ વધારે તીવ્રતાથી કામ કરવાની એમની જે એક મનસા છે તો એને પણ આપણે થમ્સઅપ કહેવું જોઈશે, સેલ્યુટ ટુ ધેમ.
એટલે આ વખતે અમે પ્લેન ક્રેશમાં જ્યારે અમે બધા હાજર હતા ત્યારે અમે જોયું કે નજીકમાં જ આર્મીના ક્વાર્ટર્સ છે, આર્મીની ઓફિસીસ છે, પોલીસ છે, આ છે, તમામ લોકો કામે લાગેલા હતા. ઇવન સ્થાનિકો તે બધા ઘણી બધી સંખ્યામાં ત્યાં પહોંચ્યા હતા. એમને એક જગ્યાથી વધારે અંદર જવા પ્રવેશ નહોતો, પરંતુ એ લોકોએ તે શું કરી શકે તો કે બધા જે કામગીરી કરી રહ્યા છે એમને પાણી આપીએ તો એ પાણીનું વિતરણ કરી રહ્યા હતા. પોલીસની ગાડીઓમાં ભરીને સફેદ કપડાં આવી રહ્યા હતા, કારણ કે લાશો જે છે એને જોઈ શકીએ ભડથું થઈ ગયા હતા, એટલે જોઈ શકે એમ નથી. અને પછી મેં જોયું હતું કે પોલીસની ગાડીમાંથી પત્રકારો પણ જે ઘણા હતા એમણે કવરેજ છોડીને પહેલાં કાપડ બધા લઈને ત્યાં પહોંચાડવા માટે મદદરૂપ થયા હતા.
કફન.
હા, કફન માટે જે કાપડ જે, કારણ કે લાશો ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં હતી, એ પણ જોયું. અને તો પછી એ વખતના શું કહેવાય કે જ્યારે તમે પ્લેન ક્રેશ જોયું એ વખતે ઉતરતી વખતે થઈ હતી, આ વખતે શું કહેવાય પ્લેન જઈ રહ્યું હતું એ દરમિયાન પ્લેન ક્રેશ થયું.
ખાસ કરીને આમ પ્લેનની મુસાફરીને આમ તો સેફ માનવામાં આવે છે, કારણ કે રોડ એક્સિડન્ટ્સ કરતાં પ્લેન એક્સિડન્ટ્સ ખૂબ જ ઓછા હોય છે. તો અત્યારનું તમે એ પણ મેમરી તમે જોઈ, અત્યારે પણ જોઈ અને એના પછીના બધા અહેવાલો જોયા હશે, તો તમારું શું માનવાનું છે?
એ સમયે 1988માં તો પ્લેન મુસાફરી ક્વાઇટ ભદ્ર વર્ગની, એટલે જે લોકો સુખી ઘરના હોય, સંપન્ન લોકો હોય, એ પરિવારો વચ્ચે, એ લોકો વચ્ચે જે પોપ્યુલર હતી. એટલે અકસ્માતની ઘટના પછી એનો ઉપયોગ ઓછો થઈ ગયો, લોકો ડરવા લાગ્યા, એવી કોઈ વાત તો એ સમયે નહોતી. ઇવન પ્રકાશમાં પણ નથી આવી.
બરાબર.
હવેનો સમય અલગ છે. સરકારની અમુક નીતિઓને કારણે એક બહુ પોપ્યુલર સ્ટેટમેન્ટ આપણને જે મળ્યું કે હવાઈ ચપ્પલ પહેરનાર પર હવે હવાઈ યાત્રા કરી શકશે, જે ટુ the sum extent સાચું છે. તો અમદાવાદ પ્લેન ક્રેશની ઘટના પછી થોડોક સમય એવી ભીતિ રહી, પણ 2-4 દિવસ સમય જતાં એ બધું નોર્મલ પણ થવા લાગ્યું. પણ એ સમયે 1988માં તો આ યાત્રા બહુ સીમિત લોકો સુધી પહોંચી શકી હતી, એટલે એવો કોઈ દાખલો નથી.
બીજું કે અત્યારે આ વખતે જ્યારે પ્લેન ક્રેશ થયું, આપણે જોયું કે સ્થાનિક મીડિયાથી લઈને ભારતીય મીડિયા સુધી નહીં, અમે જોયું તો ઓછામાં ઓછા 30-40 તો વિદેશી મીડિયા અમે ત્યાં જોઈ હતી દરેક જગ્યાએ. અને એમની એક એક નહીં, 3-4 ટીમ હોય, કોઈ સ્મશાને ઊભા હોય, કોઈ હોસ્પિટલ છે હોય અને કોઈ ત્યાં જે જગ્યાએ ઘટના થઈ ત્યાં. એ વખતે શું મીડિયા કવરેજની તીવ્રતા આટલી હતી? દરેક દેશ વિદેશી મીડિયા પહોંચી ગયું હતું?
ના, 1988માં માત્ર અમદાવાદના કે ગુજરાતના સ્થાનિક અખબારો ઉપરાંત ભારતભરના અખબારોએ એ ઘટનાની નોંધ લીધી હતી, પણ વિદેશી મીડિયા અહીંયા સુધી પહોંચ્યું હોય, નોંધ લીધી હશે એ ઘટનાની, પણ અહીંયા એ લોકો રિપોર્ટિંગ માટે પહોંચ્યા હોય એવો દાખલો નથી. એનો એક સ્પેશિયલ દાખલો એવો છે કે આપણા બહુ જાણીતા સામાયિક, જેના આ વર્ષે જ 75 વર્ષ પ્રકાશનના પૂરા થયા, ચિત્રલેખા. એ ચિત્રલેખા સામાયિકનો જે રૂટીનમાં સામાન્ય અંક હોય એ તો પ્રકાશિત થઈ ગયો હતો, પણ ચિત્રલેખાએ પછી 16 પાનાની સ્પેશિયલ એડિશન બહાર પાડી હતી, અમદાવાદ વિમાન દુર્ઘટનાને કવર કરતી. એમાં એ સમયની તસવીરો, રિપોર્ટિંગ, દુર્ઘટનાની તસવીરો અને શું થયું, ઘટના કેવી રીતે ઘટી એનું રિપોર્ટિંગ હોય.
ઓકે.
તો ચિત્રલેખાને એક ઇતિહાસમાં, એના ઇતિહાસમાં ગણીએ તો આવી કોઈ સ્પેશિયલ એડિશન, જેને સપ્લિમેન્ટ જ કહી શકાય, 16 પાનાનું, તો એવો એકમાત્ર દાખલો છે.
Thank you very much બિનિતભાઈ, તમે અમારી સાથે વાત કરી. તો આ એ જ દુર્ઘટના વિશે વાત હતી જે અમદાવાદના નસીબમાં લખાઈ બે દુર્ઘટના. 1988માં જે પ્લેન ક્રેશ થયું તેને આજે 37 વર્ષ પૂરા થયા છે, તેના વિશે બિનિતભાઈ સાથે આપણે વાત કરી. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને તમારા જે કંઈ પણ મંતવ્ય હોય તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.